નવી સવારમાં સ્વાગત કરીએ છીએ આપ સર્વેનું. આજે એક ગુજરાતી ફિલ્મની વાત લઈને તમારી સમક્ષ રજૂ થયા છીએ. એક નવી નક્કોર ગુજરાતી ફિલ્મ આવી છે, ગોતી લો. ગોતવું એટલે કે શોધવું એ આપણા બધાનું એક લક્ષ્યાંક હોય છે અને એને જ રજૂ કરતી ગોતી લો નામની આ ફિલ્મ આવી છે. ત્યારે નવી સવારના સ્ટુડિયોમાં આ ફિલ્મના પ્રોડ્યુસર એટલે કે નિર્માતા હાજર છે. એમનું નામ છે ગૌરાંગભાઈ ભાવસાર. અમેરિકાવાસી છે અને તેઓ ગુજરાતી ભાષાને, ગુજરાતી સંસ્કૃતિને ખૂબ ચાહે છે. આ ફિલ્મના દિગ્દર્શક છે શ્રી દીપક અંતાણી. દીપકભાઈને આપણે બધાએ ગાંધીજીના રૂપમાં વારંવાર જોયા છે. એ મૂળે દિગ્દર્શક છે, અભિનેતા છે. આ ફિલ્મનું દિગ્દર્શન એમણે કર્યું છે. અને નવી સવારના સ્ટુડિયોમાં ત્રીજા મહેમાન છે શ્રી મકરંદ શુક્લ. એ જાણીતા અભિનેતા છે અને સાંસ્કૃતિક બાબતોના તેઓ તજજ્ઞ છે અને એ બાબતોમાં ખૂબ કામ પણ કરી રહ્યા છે. આપ ત્રણેયનું સ્વાગત કરું છું. દીપકભાઈ, શરૂઆત તમારાથી કરું કે ગાંધીના પાંચસો એક જેટલી જુદી જુદી ભૂમિકાઓ થઈ તમારી, બધા જુદા જુદા પ્લેટફોર્મ ઉપર, એટલે અભિનયમાંથી દિગ્દર્શનમાં. તો ગોતી લો ફિલ્મનું દિગ્દર્શન તો આપે કર્યું, તો કેવો અનુભવ રહ્યો?
આમ મારી આ પાંચમી ફિલ્મ છે. આ પહેલાં મેં ચાર ફિલ્મ કરેલી છે અને શરૂઆતની બે ફિલ્મ મેં ફોર્મેટના, એ વખતે થર્ટી ફાઇવ એમએમ, સેવન્ટી એમએમનો જમાનો હતો, એમાં કરેલી. એટલે આ મારી પાંચમી ફિલ્મ છે. પણ જેને કહેવાય કે એક સારા બજેટની, સારા વિષય સાથે, સારી ટીમ સાથે કામ કરવાનો મોકો મળ્યો. અને નસીબ જોગી એવું થયું કે જ્યારે કંઈક સારું થવાનું હોય ને ત્યારે ફિલ્મ સાથે બધું સારું સારું જોડાતું જાય અને એવા વિચારો તમને આવતા જાય અને એવા લોકો જોડાતા જાય. એવું કંઈક આ ફિલ્મ સાથે થયું કે મનોજભાઈને આ વિષય કયો એટલે એમણે તરત હા પાડી દીધી. અમને લોકેશન સર્વેમાં નીકળ્યા હતા અને સરસ મજાનું બામણા ગામનું લોકેશન મળી ગયું, જે આપણા જ્ઞાનપીઠ એવોર્ડ વિજેતા ઉમાશંકર જોશીનું જન્મસ્થળ છે. અને સ્ક્રિપ્ટ વિશે વાત કરતાં કરતાં ગૌરાંગભાઈનો આગ્રહ હતો કે તો પછી આપણે આમાં હું ને ચંદુ ગીત ન નાખીએ તો કેવું?
અચ્છા
એટલે હું ને ચંદુ ગીત પણ આમાં આવ્યું.
અચ્છા,
એટલે રમેશ પારેખ અને પરેશ ભટ્ટને પણ યાદ અપાઈ ગઈ.
વાહ, એ ગીત છે આ ફિલ્મમાં, હું ને ચંદુ છાના માના કાતરિયામાં પેઠા.
એવું એ ગીત આ ફિલ્મમાં છે.
અરે વાહ,
અને ચંદુનું એક કાલ્પનિક પાત્ર આ ફિલ્મમાં છે, એટલે એવો બધાને ગમી જાય એવો ચંદુ અમને મળશે કે નહીં એવું અમને ચિંતા હતી. પણ પરદેશમાં એક ફંક્શનમાં માનવ રાવ પરફોર્મ કરતો હતો અને ગૌરાંગભાઈએ ફંક્શન એટેન્ડ કર્યું. એમાં એને જોયો અને એને એવું લાગ્યું કે આ આપણા ચંદુમાં ચાલે એમ છે, અને એમને ચંદુ મળી ગયો.
ચંદુ. અરે વાહ, એટલે રમેશ પારેખનો ચંદુ અમેરિકામાંથી મળ્યો.
હા,
વાહ. માનવ નામ છે એનું, અને રાવ એટલે ગુજરાતી છોકરો છે?
એટલે બહુ માનવ રાવ ગુજરાતી છોકરો છે, ત્યાં જ જન્મ્યો છે, ત્યાં જ ઉછર્યો છે.
અચ્છા,
અને ગુજરાતી વાંચતા નથી આવડતું, પણ બોલે છે સરસ અને સરસ સ્તુતિઓ, શ્લોકો, આરતી, ભજન બધું ગાય છે ફર્સ્ટ ક્લાસ.
બરાબર. અચ્છા, હા.
ખૂબ ટેલેન્ટેડ છોકરો છે.
અને ત્યાં એટલાન્ટામાં તો અંગ્રેજી મીડિયમમાં ભણતો હશે.
હા, બિલકુલ,
અચ્છા, વાહ. આ તો આ પણ એક આ ફિલ્મની વિશેષતા ગણું કે અમેરિકાનો એક છોકરો ગુજરાતી ફિલ્મમાં કામ કરે છે અને ગુજરાતી ભાષા બોલે છે, એટલે એને સાંભળવા માટે પણ આ ફિલ્મ જોવી જોઈએ.
એકદમ. યસ, બિલકુલ.
અને એને ગીત પણ એણે જ ગાયું છે.
અચ્છા અચ્છા, એટલે એનો અવાજ એટલો કર્ણપ્રિય છે.
ગાયો પણ એણે જ છે ગીત. યસ યસ, બહુ જ સારો સિંગર.
વાહ વાહ. હા, દીપકભાઈ, અમને એ કહો કે આ ફિલ્મની કથા વસ્તુ શું છે?
બહુ તો હું નહીં કહું વિગતે, પણ એક બાપ છે જે એની પત્નીના અવસાન પછી અને બાળકો બધા પરદેશને અલગ અલગ સિટીમાં કેરિયર માટે ગયા પછી ઘરમાં એને એકાકીપણું લાગે છે અને એ સમહાઉ પરિવારને અઠવાડિયા માટે ગામમાં બોલાવે છે અને પછી બધી કથા રચાય છે કે પરિવાર you know ગેજેટ્સમાં બિઝી છે, સાથે છે પણ સાથે નથી, અંતરથી નજીક છે પણ અંતરથી નજીક નથી, એટલે એ નજીક લાવવાના પ્રયત્નના મિસ્ચીવિયસ પ્લોટ્સ રચાય છે અને હસતા રમતા અમે સરસ વાત આખી ફિલ્મમાં મૂકી છે.
હા, બરાબર. વાહ. હમ હમ નથી. વાહ, ઇન્ટરેસ્ટિંગ મૂકી છે આખી. બહુ જ ઇન્ટરેસ્ટિંગ વાત છે આખો. એટલે આમે દીપકભાઈ, તમે જે ફિલ્મનું દિગ્દર્શન કરતા હો એ ફિલ્મમાં પ્રેમ, સંવેદના, સામાજિકતા, સંબંધો એવું ન હોય અને પોઝિટિવિટી એવું તો બને જ નહીં.
યસ,
એટલે અમને તો પાકી ખાતરી છે કે ગોતીલોમાં એ બધું હશે. તમે જે વાત કરો છો કે હળવી રીતે વાત કરી છે આખી.
હા.
મકરંદભાઈ, તમે આ ફિલ્મમાં અભિનેતા તરીકે કામ કર્યું છે, કેવો રહ્યો અનુભવ કામ કરવાનો?
અદ્ભુત અનુભવ એટલા માટે રહ્યો અને બહુ જેન્યુઇનલી એટલા માટે કહું છું, કારણ કે નોર્મલી બે પ્રકારના કલાકારો હોય.
હમ
એક પોતાનું ગુજરાન ચલાવવા કે ઘર ચલાવવા માટે થઈને જે કામ મળ્યું તે એ ખોટું નથી.
હમ હમ
કલાકારનો એ પણ એક ધર્મ છે, કર્મ ધર્મ, કે કોઈ પણ પ્રકારનું કામ જે કામ મળ્યું તે કરતા રહેવું અને એને શ્રેષ્ઠ રીતે નિભાવવાનો પ્રયત્ન કરવો.
બરાબર.
અને બીજું, પોતાને ગમતું કામ બને ત્યાં સુધી કરવું અને આત્મસંતોષ પણ મળે એ રીતે એમાં પોતાની શ્રેષ્ઠતા પુરવાર કરવાનો.
હમ
સો I was હું હું ખૂબ લકી એટલા માટે છું આ ફિલ્મ પર્ટિક્યુલર લઈને, કારણ કે મોટા થયા પછી બાળ કલાકાર તરીકે એક કારકિર્દી રહી, પછી પંદરેક વર્ષ
હમ એટલે ગુજરાત તો આજે પણ તમને એ બાળ મકરંદને જ હૃદયમાં રાખીને બેઠું છે.
જી, એટલે એક માસ્ટર મકરંદની કરિયર હતી, પછી માસ્ટર ઓફ મકરંદ હું મારી જાતને અત્યારે પુરવાર કરવા સેકન્ડ ઇનિંગ એક પંદરેક વર્ષ ભારત સરકાર સાથે વિતાવ્યા પછી જ્યારે પાછો આવ્યો છું ત્યારે આ એક એવી ફિલ્મ, કારણ કે આપણે આપે એક્ઝેક્ટલી બહુ જ સરસ પિન પોઈન્ટ કર્યું કે દીપક અંતાણી સાહેબ પોતાને ગમે એવી ફિલ્મ કરે છે, ગમે તેવી ફિલ્મ નથી કરતા. એટલે જ એમની પાંચ ફિલ્મોમાં તમે જુઓ તો કાળક્રમનો અંતર વધારે હશે.
વાહ વાહ.
એટલે
લોકો એક વર્ષમાં પાંચ ફિલ્મો બનાવતા હોય છે, એમણે પંદરેક વર્ષમાં પાંચ ફિલ્મો પોતાને
પાંચ ફિલ્મ બનાવી.
અત્યાર સુધીમાં પચાસેક નિર્માતાઓને મેં ના પાડી હશે કે મારે નથી કરવું એમ.
ગમે તેવી બનાવી છે. એટલે આ એક વાર્તા એવી સરસ હતી અને વાર્તામાં મારા પાત્ર વિશે ખાલી એટલું જ કહીશ કે આ વાર્તામાં જેણે ગોતવાનું છે, એટલે ઓડિયન્સ, જે ઓડિયન્સ માટે આ ફિલ્મ બનાવી છે એ ઓડિયન્સનું પ્રતિનિધિત્વ હું કરું છું, મારું
હમ હમ
વાહ વાહ વાહ, ક્યા બાત હૈ,
પાત્ર કરે છે. એટલે અને આ ફિલ્મનો જે અમારો ટેગલાઇન છે કે હેંગ થઈ ગયેલી જિંદગીને રિચાર્જ કરવાનો ઓટીપી
હમ
ક્યા બાત હૈ, વાહ ક્યા બાત હૈ.
એટલે ગોતી લો. એટલે આપણને જે જી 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 એક રિચાર્જ કરવા માટે સમયાંતરે કાળાંતરે
ટેગલાઇન એકદમ સુંદર છે.
હમ
આ પેલા કોન્ક્રીટના જંગલમાં ફસાઈ ગયેલા જે લોકો છીએ, મોટા ભાગના નેવું ટકા લોકો,
વાહ
એ પોતાની જાતને કેવી રીતે રિચાર્જ કરે, તો એ રિચાર્જ કરવા માટેનું આપ જેમ કહેતા હતા ઇન્ટરવ્યૂ પૂર્વે કે શું ગોતવાનું છે આ ફિલ્મમાં, તો આ ઓટીપી એ બધા જ ઓડિયન્સને, પ્રેક્ષકોને મળવાનો છે.
વાહ વાહ, ક્યા બાત હૈ.
અને બહુ મજા આવી. બધા જ કલાકારો બહુ સરસ છે, બહુ જ સરસ અભિનય કર્યો છે, કારણ કે કાસ્ટિંગ બહુ સરસ થયું છે. એવું કહેવાય આપણે ત્યાં સિનેમામાં કે casting is good casting is half job done. એટલે દરેક કલાકારનું જે પાત્ર લેખન અને એ પ્રમાણે એ કલાકારનું સિલેક્શન ખૂબ સરસ થયું છે. મારા પિતાની અને ફિલ્મની મુખ્ય ભૂમિકામાં પદ્મશ્રી મનોજ જોશી.
હા, એટલે મારે તમને એ જ કહેવું હતું કે મનોજભાઈએ તો એવું નક્કી કરેલું કે હું વધારે સમય નાટ્ય પ્રવૃત્તિને આપીશ, તો પણ એમણે કહ્યું કે આ ફિલ્મની સ્ક્રિપ્ટ સાંભળ્યા પછી એમને થયું કે મારે આ ફિલ્મ કરવી જોઈએ અને એમણે કરી.
જી જી જી
તમે અભિનેતા તરીકે આ મનોજ જોશી સાથે કામ કરવાનો તમારો અનુભવ કેવો રહ્યો અને માનવ એ પણ એક મહત્ત્વનું પાત્ર ભજવી રહ્યો છે, તો એ બંને સાથે કામ કરવાનો અનુભવ કેવો રહ્યો?
જી હું આ વાતનો જરાક જુદી રીતે જવાબ આપું કે આ ફિલ્મ વિશે અમે એવું કહીએ છીએ કે આ ફિલ્મમાં જેટલા કલાકારો છે ને એ બધા જ એ ફિલ્મના હીરો છે.
હમ હમ
નોર્મલી કન્વેન્શનલ ફિલ્મમાં એવું હોય કે એક હીરો હોય, એક હિરોઈન હોય, એક વિલન હોય, એક કોમેડિયન હોય, આ બધા ફિક્સ ફોર્મેટ્સ છે.
હમ
આ ફિલ્મમાં નાનામાં નાના એક સીન માટે આવતા પાત્ર કે કલાકારનું પણ એટલું જ મહત્વ છે. આનો આની પટકથા એટલી સુંદર રીતે લખાઈ છે કે એક કે બે સીન માટે જે કલાકાર આવે છે એ પણ પોતાનું મહત્વ અને ફિલ્મની વાર્તાને અને વિચારને ખાસ કરીને આગળ વધારે છે.
વાહ.
Having said and done that, જ્યારે આટલા મંઝાયેલા કલાકારો આપણી સાથે હોય ત્યારે મનોજભાઈ જોશી, જેમ આપે પૂછ્યું તેમ, બહુ જ મજા પડી કામ કરવાની.
હમ હમ
અને એક you know એક ક્રિએટિવ કોમ્પિટિશન, એમનો આટલા વર્ષોનો દીર્ઘ અનુભવ, મારી એક ઓર્ગેનિક યાત્રા બાળ કલાકારથી લઈને અત્યાર સુધીની ચાર દાયકાની, એટલે બંનેની સામે આપણને એક સરસ મજબૂત સીન જ્યારે દિગ્દર્શક આપે તો શ્રેષ્ઠતા પુરવાર કરવા માટે અમે બંને ઝઝૂમી પડતા.
હમ હમ
પણ અઘરું એ એટલા માટે છે સંપૂર્ણપણે નવોદિત કલાકારની સાથે કામ કરવું, કારણ કે બહુ એના એ ક્યારે કેવું રિએક્ટ કરશે ખબર ના પડે તમને, એ બહુ જ નેચરલ હોય.
હમ ખબર ના પડે, બરાબર. હમ
પણ માનવ રાવ ખરેખર ગિફ્ટેડ બાળક છે એવું કહી શકાય કે ગયા જન્મની સ્મૃતિઓ લઈને આવ્યો છે આ જન્મે, હજી બાર વર્ષનો છે પણ એટલું ઝડપથી શીખી ગયો, એટલે મને એનામાં મારી બાળપણની સ્મૃતિઓ તાજી થઈ.
હમ હમ વાહ વાહ વાહ, કેટલું સરસ, કેટલું સરસ. હવે હું ગૌરાંગભાઈ તમારી સાથે થોડી વાત કરું. ગૌરાંગભાઈ, તમે તો અમેરિકામાં વસો છો, તો ગુજરાતી ફિલ્મો સાથેનો કોઈ આમ પ્રેમ છે તમારો, કે કોઈ ગુજરાતી ફિલ્મમાં કામ કરતું હોય એની સાથેનો કોઈ પ્રેમ છે?
ના, હું ને ના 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 ગુજરાતી ફિલ્મ સાથે નહીં. હું અમે લોકો મ્યુઝિક કોલેજમાં હું ને દીપક સાથે હતા.
અચ્છા,
હા, એટલે મેં બી master degree in Gujarat dramatics કરેલું છે.
કરેલું છે, બરાબર.
અને આ તો જોડાયો હતો પહેલાં પ્રફુલ્લ ભાવસાર જોડે નાટકો કર્યા દૂરદર્શન પર ને બધા, પછી અમેરિકા ગતો રહ્યો. પણ ભાષા જે આપણી લુપ્ત થઈ રહી છે, આપણા લોકો આપણી જાતને એ શરમાય છે આપણી ભાષા પ્રત્યે.
સાચી વાત છે.
અને તમે જુઓ, મરાઠી જુઓ, બંગાળી જુઓ, બધા લિટરેચર કેટલું હાઈ છે. આપણું લિટરેચર બી સખત છે, પણ લોકો સુધી પહોંચતું નથી. હું હંમેશા કહું લોકોને કે ગુજરાતી ફિલ્મ જોવાનું રાખો, સપોર્ટ કરો આપણી ફિલ્મોને.
હમ
જો આપણે સપોર્ટ નહીં કરીએ તો ક્યાં જશે? અને આ સબ્જેક્ટો મારા મગજમાં ચાલ્યા કરતા હતા અને મને કંઈક તો કરવું હતું આ લાઈનમાં, તો એક સબ્જેક્ટ મળી ગયો.
હમ
દીપકને કીધું એન્ડ પછી દીપકે ને અમે મહેનત કરી, સારી એવી મહેનત કરી છે અને બે વર્ષ થયા પછી આ ફિલ્મ બની છે.
હમ ગૌરાંગભાઈ, પહેલાં તો આખા ગુજરાત તરફથી તમારો આભાર માનીએ કે તમે અમેરિકામાં વસો છો છતાં ગુજરાતી ભાષા માટે, ગુજરાતી સંસ્કૃતિ માટે તમારી આટલી લાગણી છે તમારી, અને એ લાગણીને માત્ર હૃદયમાં ન રાખતા તમે અમલમાં પણ લઈ આવ્યા આ ફિલ્મ સ્વરૂપે, કારણ કે એ લાગણી એ તમારી જે હૃદયમાં પડેલી લાગણી છે એનું એક સ્વરૂપ છે આ, કે આ ફિલ્મ ગોતી લો, એટલે એ તો બહુ જ સરસ વાત છે.
અને એમણે નિર્માતા તરીકે કેટલી તકલીફો પડી એમ જ જાણીએ છીએ.
તમારો પોત હા, એટલે હું આ જ સવાલ પૂછવાનો હતો દીપકભાઈ એમને હું કે ગૌરાંગભાઈ, એક બરાબર છે કે એક આપણા મનમાં સરસ વાત હોય પણ અમલમાં આવે ત્યારે બધા ઘણા બધા પ્રશ્નો, પડકારો, ગૂંચવણો આવતી હોય છે. તમારો અનુભવ કેવો રહ્યો?
પહેલાં તો એક તો ડર હતો કે હું આ ફિલ્મ બનાવું છું, હું અમેરિકા છું, અહીંયા આ લોકો કામ કરશે, હું ભરોસો કોના પર કરીશ? એટલે પહેલાં પહેલાં તો મને ભરોસાવાળા પાત્ર મળવું એ સૌથી અગત્યનું હતું. અને સૌથી જેના પર મેં ભરોસો મૂક્યો, મારે એના માટે કશું જ કહેવાનું, hundred and ten percent ahead છે. મારી પાસે મિત્રો બધા ઘણા છે અને બધા ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં જ છે. હું I know everybody lot, પણ એ ટ્રસ્ટ અને આ વસ્તુ ચલાવી, હેટ્સ ઓફ દીપક, અને માન છે મને એના માટે. અને અમારી ટીમમાં બીજા મારા પ્રોડક્શનમાં જે છે ફાલ્ગુનભાઈ, they work really good. તો મને એ વિશ્વાસના લીધે મને પૈસા કે ગમે તે હોય એ બધું રસ્તા ખુલતા ગયા.
તમારો પોતાનો ગોતી લો ફિલ્મ તમે જોઈ હશે, સ્વાભાવિક છે કે તમને પોતાને આ ફિલ્મ કેવી લાગી?
યસ, સરસ લાગી. એનું કારણ છે, મારી ફિલ્મ છે એટલે નથી કહેતો, પણ ફિલ્મ પોતે બની છે સરસ.
વાહ.
તમને એમ લાગશે કે આ તમે જ્યારે ચોપડી વાંચો છો તો એક પેજ ખુલે, તમને આ એક પેજ પત્યું પછી બીજું પેજ તરત જોવે, કારણ કે તમારી ઉત્સુકતા વધે છે. એ પેજ ઓટોમેટિક ખુલે છે.
બરાબર.
એટલે તમને એવું ના થાય કે હું આ અહીંયાથી ક્યાંક આમ ઝપકી મારું. એ ફિલ્મ તમને ક્યારે પતી જશે તમને ખબર નહીં પડે. તમને એવું લાગશે હજુ બી કંઈક આપો. એટલે સરસ બની છે, સરસ મહેનત, મ્યુઝિક બહુ સરસ છે અને ગીતો. અને આ ફિલ્મમાં એક વાત કરવાની રહી ગઈ દીપકભાઈ, અહીંની છોકરી એ એનઆરઆઈ બની છે
હા,
અચ્છા,
અને ત્યાંનો છોકરો એ અહીંનો બન્યો છે.
અરે વાહ.
એટલે આખું એક, અને છોકરીએ ભવ્ય કામ કર્યું છે.
અચ્છા
ખૂબ સરસ.
હા, એનું એનું હા એમનું નામ છે.
ભવ્યા સિરોહી ખૂબ સરસ.
અચ્છા, એણે એનઆરઆઈ યુવતીનો રોલ કર્યો છે આ ફિલ્મમાં.
હા, yes,
બહુ સરસ, ખૂબ સરસ. અને તમને સંતોષ?
oh yes, hundred percent. બસ લોકોને એટલી જ પ્રાર્થના, ફિલ્મ જુઓ, ગમશે તમને, જરૂર ગમશે.
હમ ઓકે. તમને બંનેને એક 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 લીટીનો જવાબ મળે એવો એક પ્રશ્ન પૂછી લઉં છેલ્લે. દીપકભાઈ, ગુજરાતી પ્રેક્ષકોએ આ ફિલ્મ શા માટે જોવી જોઈએ?
એક તો પોતે ગુજરાતી છે એટલે ગુજરાતી ફિલ્મ જોવી જોઈએ. બીજું, એમાં ઘણું બધું એવું છે કે જે અત્યાર સુધીની રૂટીન ફિલ્મોમાં એમણે નહીં જોયું હોય, જેમ મકરંદભાઈએ કહ્યું, ઘણું નવું જોવાનું મળશે.
એટલે ઘણું નવું જોવાનું મળશે. મકરંદભાઈ, તમે કહો શા માટે?
અને ફિલ્મ છે ને એ દર્શકને સ્પર્શવી જોઈએ. આ મારી વાત છે એવું લાગવું જોઈએ.
અચ્છા અચ્છા,
એ આ ફિલ્મ જોઈને લાગશે કે આ તો મારી વાત છે.
ક્યા બાત હે.
એટલે આ ફિલ્મ ગમી જાય એવી નથી, સ્પર્શી જાય એવી છે.
સ્પર્શી જાય એવી છે.
એક લીટીમાં તમે કહો કે આ ફિલ્મ શા માટે જોવી જોઈએ?
સો કરતાં વધારે ફિલ્મોમાં સંગીત આપી ચૂકેલી ફેમસ સંગીતકાર જોડી સમીર માના રાવલનું કર્ણપ્રિય સંગીત છે. દિલીપ રાવલ, સ્વર્ગસ્થ રમેશ પારેખ જેવા અદ્ભુત ગીતકારોના શબ્દો છે. દીપકભાઈ અંતાણીએ પણ ગીત લખ્યા છે એમાં. દીપક અંતાણીનું દિગ્દર્શન છે. મનોજ જોશી, મકરંદ શુક્લ,
માનવ
માનવ રાવ, દીપેન રાવલ, અશોક ઉપાધ્યાય જેમણે સંવાદ લખ્યા છે, તેઓ અભિનય પણ કરી રહ્યા છે. જાહ્નવી પટેલ જેવા બહુ જ મંજાયેલા, મેહુલ બુચ જેવા કલાકારોનો સરસ સુંદર મેળાવડો છે. ક્યારેય ન જોયા હોય એવા લોકેશન્સ છે.
યસ,
સો it's a સંપૂર્ણ ગુજરાતી થાળી છે. આપણે વાર્તા તો અત્યારે વાત કરી જ આખી ફિલ્મની આટલી બધી, પણ માત્ર બહુ સ્થૂળ જવાબ આપું ને તો પણ આ ફિલ્મમાં એ બધું જ છે જે એક સામાન્ય ફિલ્મ જોવા જનાર વ્યક્તિની પાસે જે અપેક્ષા હોય એને જે ગોતવું છે એ બધું જ એને મળી જશે.
ક્યા બાત, ક્યા બાત હે, કેટલી સરસ વાત. ગૌરાંગભાઈ, દીપકભાઈ અને મકરંદભાઈ, તમે ત્રણેય નવી સવારના સ્ટુડિયોમાં આવ્યા અને આવી એક કૃતિ કહી શકાય એવી ઉત્તમ ફિલ્મ વિશે અમારી સાથે વાતો વહેંચી. તમારો નવી સવાર તરફથી આભાર માનું છું.
thank you so much.
Thank you.
તમારો પણ ખૂબ ખૂબ આભાર.